મને કહેવાનું મન થાય કે વૈકુંઠની અંદર કોઈ દેવતાઓ નથી, બધા ગોકુળની અંદર આવીને નિવાસ કરે. મારે એક વાક્યમાં કહેવું હોય તો કહી શકું કે વૈકુંઠ વામણું બની ગયું આ અને ગોકુળ છે એ સૌભાગ્યશાળી બની ગયું. બધા જ લોકો આવે છે, બધા જ દેવતાઓ આવે છે. શા માટે આવે છે? બોલે ઈ ગોકુળની ગોપીઓ અને ગ્વાલો એવા છે કે એના આંગણે અખિલ બ્રહ્માંડનો નાથ આવ્યો એટલા માટે આવે છે. ઘણી ઘણી વાર હું કીધા કરું કે ભગવાન મળે ને એટલે બધું મળી જાય, પછી કાંઈ બહુ મહેનત કરવાની રે નહીં. એક સાધો સબ સાધે, સબ સાધે સબ જાય. કથા સાંભળી રહ્યા છો ત્યારે તમને કહું કે જીવનની અંદર એક ઈષ્ટને પકડી રાખશો ને તો બધું તમને મળશે. આપણે જૂના જમાનાની અંદર છોકરાઓ રમતું કરતા બિલોરી કાચથી. બિલોરી કાચની હેઠે આમ મલોખું રાખે ને એટલે મલોખું સળગી જાય. શું કામ? બોલે એક જગ્યાએ સ્થિર થઈ ગયું એટલે. એમ મેરે ભાઈ બહેન, આપણા એક ઈષ્ટની અંદર જો આપણે સ્થિર થઈ જાય તો આ જગતના તમામ સુખ વૈભવ મને તમને મળે છે. પણ શરત એક કે તમે એક ના થઈ જાઓ. આપણી તકલીફ એક ઈ છે કે આપણી શ્રદ્ધા ડગી જાય છે, આપણે એકના નથી રહેતા. મેરે ભાઈ બહેન, તમારો ઈષ્ટ એક હોવો જોઈએ. આજ વૈકુંઠ વામણું બની અને સકલ દેવતાઓ આજ ગોકુળની અંદર નિવાસ કરે એની પાછળનું મૂળ કારણ એ છે કે ગોકુળ વાળાએ એક ઈષ્ટને પકડી લીધો ને એનું નામ છે ભગવાન કૃષ્ણ. બસ હું તમે જો એક ઈષ્ટને પકડી લેશો તો પછી જીવનમાં કોઈ તકલીફ નહીં રહે. હજી નો સમજાણું હોય તો તમને હળવું કરીને સમજાવવું. આપણે બધાય ખેતર અને પાદરવાળા છીએ, વાડીઓવાળા છીએ. આપણે ખેતરની અંદર બોર કરવો હોય તો બધે પાંચ પાંચ ફૂટના ખાડા કરો તો પાણી ન આવે. આવશે? હે, ખેતરમાં એક ખૂણે પાછું પાંચ ફૂટનો બોર કરો ને વળી પાછું ત્યાં પાણી ન આવે બીજો, વળી પાછું ત્રીજો, વળી પાછું ચોથો, એમ આખા ખેતરમાં પાંચ પાંચ ફૂટના ખાડા કરે પાણી ન આવે. તમારે પાણી જ કરવું છે, તમારે જો બોર જ કરવો છે તો શું કરવું? અમારા ગનુભાઈ છે ને એ પાણી જોવે છે, હું એને ઘણી વાર લઈ જાઉં. હા, અમારા આશ્રમમાં તે અમારા ગનુભાઈએ પાણી જોયેલું છે. અને આશ્રમની અંદર સાહેબ એવું પાણી આવ્યું ને કોને ખબર ભગવાન કેવો રાજી છે. અઠ્યાવી અઠ્યાવી કલાક મોટર હાલે તોય પાણી ખૂટતું નહીં. એટલે આ ઈશ્વરની કૃપા છે. અમે એક હારે બંધાઈ ગયા છીએ એટલા માટે આ બધી કૃપા છે. તમારે પાણી કાઢવું છે જમીનમાંથી, એક સાથે ત્રણસો ચારસો પાંચસો છસો ફૂટ જાઓ, પાણી નીકળી જશે. બસ મારું તમને કહેવાનું એ છે કે તમારે જો જીવનની અંદર તમામ વસ્તુ જો જોતી હોય, તમારે એક યોગ્ય પડાવ, તમારો એક ગોલ હોય, તો તમે એક ઈષ્ટને પકડી રાખો. આપણી તકલીફ એ છે કે આપણે ઘડીક ગણપતિને પકડીએ ને ઘડીક હનુમાનજીને પકડીએ ને ઘડીક માતાજીને પકડીએ ને ઘડીક સ્વામિનારાયણ ભગવાનને પકડીએ ને ઘડીક વળી પાછા મામાદેવને પકડીએ. જ્યાં સારું લાગે ત્યાં આપણે આપણે પીપરને પકડીએ. ગોપાલ બાબુ નહીં, એકના થઈને રહ્યો. ગોકુળવાળા એકના ઈષ્ટને પકડી લીધો, કૃષ્ણ ભગવાનને પકડી લીધો. હા, અને ભગવાન મળી ગયા એટલે એને બધું જ મળી ગયું સાહેબ. રોજના માટે દેવી દેવતાઓ આવી. હા, અને ગોકુલના એ અભણ, તમે વિચાર કરો, કોઈ ભણેલા નથી, ગોપીઓ ગોવાળોને આ દર્શન આપી અને ધન્ય બનાવે છે. દિવસ પછી દિવસ, દિવસ પછી દિવસ જતા રહે છે. એમાં એક દિવસ નંદ બાબા વાર્ષિક કર ભરવા માટે મથુરાની અંદર આવ્યા. નંદ બાબા છે એ ખંડિયા રાજા છે, મૂળ રાજ મથુરાનું. અને મથુરાની નીચે કોણ આવે? બોલે ગોકુળનું રાજ આવે. અને ગોકુળના ખંડિયા રાજા મુખિયા તરીકે આ અને બધાનો જ કરવેરો એકઠો કરી આ અને પોતે આવ્યા છે મથુરાની અંદર. કંસને સમાચાર આપ્યા અને કંસને કીધું કે મારે ત્યાં એક દીકરાનો જન્મ થયો છે. કંસ મહારાજે ભાવે કભાવે કીધું, આપણને કાંઈ ખબર નથી, પણ કંસ મહારાજ એવું બોલ્યા કે જુગ જુગ જીવે તમારો લાલો. પછી તરત હાકર કાઢી અને હાકર આપી, અને જ્યાં સાકર ખાધી એટલે સાધુ સંતો મહાનુભાવો એવું કહે છે કે કંસને સાકર કડવી લાગી. આપણને બધાને કેવી લાગે? લે, આપણને બધાને મીઠી લાગે, કંસને કડવી લાગી. આ મેં એક જણાને પૂછ્યું, મેં કીધું કોને હાકર કોને કડવી લાગે? ત્યારે એણે મને કીધું બાપુ ગધેડાને હાકર કડવી લાગે. એટલે આપણે સમજી લેવાનું આ કોણ છે. હે?